જય રામાધણી મિત્રો, સૌ મિત્રોને શુભ સવાર. અને આજ તારીખ 19/7/2025ના રોજ આપણે શનિવાર છે, તો ભણવા તો વહેલું જવાનું છે, તો આપણે અત્યારમાં થઈ ગયા તૈયાર. હવે આપણે પછી નિશાળે જઈને તમને મળશું. અત્યારે તો મને નિશાળે જવાનું છે આપણે, પછી બપોર આવીને તમને મળશું. ચલો.
જય રામાધણી મિત્રો, અંદરને હાલો આપણે રહોડામાં જાય.
બોલવું પડે ભાઈ.
જો સિંગ લઈ જો, હવે આપણે ખાવું સિંગ. ચલો.
સિંગ ખાતે હે. એ મજા આવે સિંગ ખાવાની આમ જો.
જો મિત્રો, ભાઈ હું કે છે.
મજા આવે સિંગ ખાવાની, તમારે ખાવી આવી જાજો.
તમારે ખાવીશ મિત્રો? મજા આવી મિત્રો. મમ્મી જો મિત્રો. મજા આવી ગઈ.
પડી પડી હવે.
તડકો મૂકી તડકો થઈ ગયો, તડકો બંધ કરી દે.
એટલે પપ્પા કંઈક બોલો.
આ કાલ લઈ આવ્યા હતા ખાવા હાટું, તો ભૂલાઈ ગઈ ગાડીમાં ને ગાડીમાં. તો હવે ખબર પડી તો હવાઈ ગઈ.
હવે ગઈ ગરમ કરી ચેકી ચેકી.
મિત્રો, અત્યારે જો અમે શેકી છે. ગેટની હવે છે.
હે?
ગેટની હવે છે મિત્રો. જો પપ્પા દાંત કરે તો.
ગેસની ઘરે ગઈ થઈ જાય કડકડી, એમ તો થોડીક વાર લાગશે. સીધા રાખો બધા.
બ્લોક પણ હાથમાં છે.
મિત્રો, આપણા કેમેરામેન પપ્પા છે. ઘડી વાર તો પપ્પા હોય ને.
શું કર્યું આખો દી કામ?
પણ મેં આટા મેરા રેખડા લેસન બેસન કર્યું.
લેસન થઈ ગયું બધું? પાકું કરશો?
હા, ઈ ઈ નહીં.
હું આપ્યું લેસન?
બોર્ડ વર્ક, બે વિશે લેસન, આસપાસ કે કરો.
15 ખડિયા.
કેટલાનો ઘડિયો આવ્યો?
1 થી 15.
1 થી 15. તારે?
આપણે નિયર નિયર થઈ જાય હવે, ઉપાય જ ન હોય. ચોપડી પૂરવાની મજા મજા.
આ શેની ચોપડી પૂરી?
ગુજરાતી, ગણિત, સમાજ.
મિત્ર, આપણે પપ્પાને પૂછીએ ભાઈ, કેટલા હીરા ખૈયા?
આ તો બધા રોટલા નીકળી જાય એટલા.
હે?
આપણે હવે રોટલા નીકળી જાય ને એટલા.
હાલો મિત્ર, મેં જો અહીંયા છે, હાલો.
સંબંધ થયો હોય, લગ્ન ન થયા હોય અને સામે જે છોકરાની સાથે સંબંધ કર્યો હોય.
હા. જો આ શું કે જો.
ચીમ પૂરી થઈ જાય, ખાઈ લેવા.
પૂરી થઈ પેલા આપણે ખાઈ લઈને.
ખોખા ખોખા કરી.
કોણ?
આમાં આમાં નાખો. આમ આમ મોટા આમ. કેવા દાણા?
મોતી જવા ટબ્બા ટબ્બા.
ભાઈ થઈ ગયો ઊભો, હવે આપણે બેસી.
બોલવાનું જોઈએ એમને, ખાલી ખાલી તો ન જ થતું ને.
હે?
એમાં કંઈક બોલવું તો પડે ને, એમને તો ખાલી ખાલી વિડીયો ઉતારે તો શું કામ?
બોલું છું.
શું હોય? પેલા સીધો રહે.
તું જો હવે મારું મોઢું દેખાય છે.
એવું હે? પેલો ભાગો. હા, તો આખો આવે.
તો સિંગ મિત્રો.
થઈ રહેવા આવી ગયો.
થઈ રે ભાઈ, જો ફફા ફોલી ફોલીને ખાવા પડે આમ જો.
હાલો, પછી મળ્યા, બંધ કરી દે.
હાલો, પછી મળ્યા. જો મિત્રો, આપણે રૂમમાં છીએ અત્યારે જો.
બોલવું પડે હો.
હા મિત્રો, લાઇટ ચાલુ છે, લાઇટ બંધ કરી દે. હાલો, બાયણું બંધ કરી દે. આ છોટે, અહીંયા અહીંયા. આ જુઓ આપણો છોટે રાજા. હે,
ગીત ગવરાય છે?
ગીત ગાતો પદ્માનું. મિત્ર, ગીત ગાતા સારું આવડે હો ને. અલે મેળી વળે.
આજે નું પછી.
અલે કે ગાટા બાટા મારી.
અરે આયા રેવાય ને.
હાલ લે.
ના ના.
હાલ લે.
યાદ એનું પછી.
હા, જો મિત્રો, તો મિત્રો પપ્પા તો અત્યારે હુઈ ગયા, તો
એટલે આ હોતી થાકી ગયા, શું કરો?
થાકી ગયા. હાલો જાય આપણે મેળી પર. અલે તારે આવું છે
તો નામ એકદમ ફેરવી.
મિત્રો? હાલો આપણે જાય મેળી પર. આપણે આવી ગયા આપણી મેળીમાં. કેમેરામેન આવડતી નથી, આપણે હવે મોબાઈલ લઈ લેવો પડશે. આખો વિડીયોની પથારી ફેરવી નાખી છે. આમ પકડવાનો હોય. જો
ઓકે.
જો મિત્રો, આ અમારા ગૌશાળાની ગાયું છે કંઈક. જો એટલી બધી છે, આ તો અડધી અડધા મળતી છે. જો ભાઈ હું કે જો. હાલો મિત્રો, આપણે આમ અમે પાઈ ત્યાં જાય. હાલો
નીચે નીકળો.
જો મિત્રો, કંઈક નીચે વાગે, ક્યાં વાગે ખબર નથી પડતી. જો મિત્રો, વરસાદ વરસે જો. જો આ મિહિર જાતો ઓલા ભાઈ ઉતારી તો, ઓલા ચડાઈ તો. જો આપણો કલેજો, જો જો આમથી ઉછાદ કરે. જો ઈ મિત્રો કે આપણે ચડાય. આ છોટે
આ વાળો ટ્રેક્ટર માં ચડી ગયું, ચડી ગયું ટ્રેક્ટર.
આ જો મિત્રો, ઓલા ટ્રેક્ટરમાં વાગતું જ. જો જો મિત્રો, આ ટ્રેક્ટર જઈને એમાં વાગે. જો આપણે ડિસ્કો કરી. જો મિત્રો, એક વસ્તુ દેખાડું. મિત્રો, આમ જો સામે કેટલા બધા ટ્રેક્ટર પડ્યા. આમ જો ફાર્મ હાઉસમાં જો 1 2 3 મિત્રો, ત્રણ ટ્રેક્ટર ને એક ઓપલેન. હાલો મિત્રો, હેઠે હાલે હેઠે.
તું જા, હું અલા હું મારે હું કામ નવરો જ છું અમે.
હે હાલો હાલો
હેઠા. ચલો ચલો ચલો.
મિત્રો, હાલો આપણે રહોડામાં જાય. જો મિત્રો, આ નીકળી ગયો.
સામે વિષ્ણુ નાચતો હોય તો શિવ દાદ ના આપે તો એ શંકર ન કહેવાય.
મિત્રો, ભજન ચાલુ થઈ ગયું. એકલા એકલા બેસી ગયો. વાહ ભાઈ, હવે પૂછ્યું એને શું જો બધે તો. મિત્રો, આપણે હિંચકા ખાઈ લી થોડીક વાર.
જો મિત્રો, હવે આપણે જો મિત્રો એક વસ્તુ દેખાડું. જો ઉપર ગયા તો પાછા હેઠ આવ્યો તો. અય અય અય, જો મિત્રો, બાય.